સદગુરુ અશ્વિ રામ મહારાજની જય સદગુરુ હંસાની જય Yeah, <laughs> man. પરિવાર અને એમનો જન્મ અને જ્યારે બાળપણ ની અવસ્થા હતી ત્યારે એ પોતે કઈ ક્રિયાઓ કરતા એની વાત કરે છે રસ્તાઓના પણ લખ્યું છે બાપાએ પોતાનું બધું ઉગી અને પછી પોતે ઘસાડમાં વધારે રહેતા તો એની વાત કરે છે 为你打开。

seu garam papá pá सत वर्ष बां बापाया पी शाय Vem cá,

એનું ચરણું સેવી લ્યો અને એ આપણને પાર ઉતારશે આવું કહેવામાં બિલકુલ અતિશયોક્તિ નથી કારણ કે આપણા જયદેવ બાપાનો સમ્રથ હાથ છે આ ઉપર I'm a my

જઈને ત્યાં બાપા નિર્માણ પાકામ એટલે બાપા ની સરણી તમે જુઓ